નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. નલિયા ખાતે આમ આદમી પાર્ટીની ભારે હાજરી સાથે જનસભા યોજાઈ. મહાવીરસિંહ જાડેજાની અબડાસા તાલુકા પ્રમુખ પદે વરણી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આજે આમ આદમી પાર્ટીની મહત્વની જનસભા યોજાઈ હતી. આ સભાનું અધ્યક્ષસ્થાન પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી શ્રી સંજયભાઈ બાપટે સંભાળ્યું હતું. પાર્ટીની ગુજરાતમાં વધતી લોકપ્રિયતા અને તાજેતરના રાજકીય પર્વોમાં મળી રહેલી સફળતા બાદ આમ આદમી પાર્ટી દ્વારા કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં સંગઠન મજબૂત બનાવવા માટે મોટા પાયે સભાઓનું આયોજન થઈ રહ્યું છે અને નલિયા ખાતેથી આ સભાએ જ અભિયાનનો ભાગ રહી ભાજપના આગેવાન મહાવીરસિંહ જાડેજાએ ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. તેમને તાત્કાલિક અસરથી અબડાસા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ પદે નિયુક્ત કરવામાં આવ્યા. સાથે જે જે ગજ્જરને તાલુકા મહામંત્રી પદે જવાબદારી સોંપાઈ. આ સભામાં આસપાસના ગામોના સરસરી પચીસથી વધુ સરપંચો, કાર્યકર્તાઓ અને સામાન્ય નાગરિકોની ભારે ઉપસ્થિતિ રહી. મોટી સંખ્યામાં યુવાનો પણ જોડાયા હતા. Rameshbhai Bhanushali, news nine Gujarati, Naliya.
નમસ્કાર, હું ડૉક્ટર કાયનાત અંસારી આતા, પ્રમુખ પૂર્વ કચ્છ. આજે અમે નલિયા ખાતે એક જનસભાનું આયોજન થયું હતું. ત્યાં આપણા મહાવીરસિંહ જાડેજાજી આજે બહોળી સંખ્યામાં બીજેપીનો ખેસ ઉતારીને આમ આદમી પાર્ટીનો ઈમાનદાર ખેસ ધારણ કર્યો છે અને અમને પૂરો વિશ્વાસ છે કે જે બદલાવની શરૂઆત થઈ છે એ અબડાસાથી થશે અને જે વિસાવદરવાળી છે એ તો થઈ ગઈ, હવે અબડાસાવાળી થશે, પછી કચ્છવાળી થશે અને મને પૂરો વિશ્વાસ છે ગુજરાતવાળી પણ થશે.
મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી અને કચ્છ ઝોન પ્રભારી તરીકે મારી જવાબદારી છે. આજરોજ અબડાસા વિધાનસભા એક એ આખા ગુજરાતની એકસો ને સત્યાસી બેઠકોમાંની પહેલા નંબરની બેઠક એટલે કે અબડાસા, અને અબડાસાની અંદરથી એકડો જે ભાજપનો હતો એ એકડો ભૂસાવા જઈ રહ્યો છે અને અહીંયાથી આમ આદમી પાર્ટીની નવેસરથી શરૂઆત થઈ રહી છે. બે હજાર સત્યાવીસના અહીં પાયા નખાઈ ગયા છે અને આવનારી તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયત આ તમામ જીતવાની આશાઓ પણ વ્યક્ત કરી છે. અમારા જુદેદાનભાઈ ગઢવી પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખશ્રીના નેતૃત્વની અંદર એમણે ભાજપના ગઢમાંથી ભંગાણ પાડ્યું અને એક યોદ્ધા એવા સાવજ આપણા મહાવીરસિંહ જાડેજાને એ લોકો ભાજપની એમના તમામ સાથીદારો સાથે બહોળી સંખ્યામાં ભાજપના ભંગાણ પાડી અને આમ આદમી પાર્ટીનો ઈમાનદાર ખેસ એમણે પહેર્યો છે. ત્યારે અમારી જે આ દોઢસોમી સભા છે, એક હજાર એક આઠ બે હજાર પચીસથી કરીને આઠ દિવસ સુધી એની અંદર એક લાખ લોકો જોડાયા છે અને પાંચ હજાર લોકો આની અંદર ગુજરાતના ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના લોકો પણ ખૂબ મોટી પ્રમાણમાં જોડાયા છે. એ જ રીતે અહીંયા પણ એક મોટું ભંગાણ પડ્યું છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા લડવા માંગતા તમામ યુવાનોને, તમામ લોકોને પણ અમે અહીંથી આહવાન કરીએ છીએ કે આપ આપના સ્થાનિક નેતા એટલે કે પૂર્વ અને પશ્ચિમના હોય તો એ બંનેને પ્રમુખશ્રીઓ અહીં છે, કાયનાત મેમ અને અમારા જિલ્લા પ્રમુખ જુજરદાનભાઈ ગઢવી, એ બંને પ્રમુખશ્રીઓનો, ત્યાં તાલુકા પ્રમુખશ્રીઓનો, શહેર પ્રમુખશ્રીઓનો અને સ્થાનિક અમારા કાર્યકર્તાઓનો આપ સંપર્ક કરી શકો છો અને એ સંપર્ક કરી અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા જો લડવા માંગતા હો તો આપ લડી શકો છો. એના માટે એક ફોર્મનું પણ આજે જ લોન્ચિંગ થયું છે. એ ફોર્મ તમે એમની પાસેથી મેળવી શકશો. એ તમને આખી સિસ્ટમ પણ સમજાવી દેશે. એટલે આવો, યુવાનોને અમે ખાસ આગ્રહ કરીએ છીએ કે આવો અને આ રાજનીતિ જે બદલવાની વાત છે, ગુજરાતની અંદર પરિવર્તન લાવવાની વાત છે, એની અંદર આપ સૌ જોડાઈ જાઓ અને આ પરિવર્તનની લહેરમાં આપ સૌ જોડાઓ અને આવનારા સમયની તમામ ઇલેક્શનો પણ લડવા માટે સૌ આગળ આવો. જય હિન્દ, જય ભારત.